જો બાળ દોસ્તો, આજે આપણે એક સરસ મજાની વાર્તા કહેવી છે. નરેન્દ્રભાઈ તમને સરસ મજાની નવી નવી પ્રવૃત્તિઓ કરાવે છે, તો મને એમ થયું ચાલો ને આજે એક નાનકડી એવી એની મજાની વાર્તા કહીએ. વાર્તા પણ એવી કે મજા પડી જાય હો. વાર્તાનું નામ કહું ને, વાર્તાનું નામ છે કુંભાર અને ગધેડો. કુંભારને તો સૌ જાણો છો ને, માટલા ઘડે ગામમાં કુંભાર હોય. ગધેડાને પણ જોયો છે ને, વાંચી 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 એમ બોલતો હોય અને કુંભાર ગધેડાને પાળે, એની પાસે કામ કરાવે. એવી મજાની વાર્તા છે. એ ગધેડો હતો અને કુંભારે એ ગધેડાને પાળેલો. ગધેડાને પીઠ ઉપર મીઠાનો થેલો મૂકી દે એટલે ગધેડો ચાલતો ચાલતો એ મીઠાનો થેલો લઈને આગળ નીકળી પડે. એક વખતની વાત છે, ખભા ઉપર મીઠાનો થેલો મૂકેલો છે, મોટી ગુણ ભરીને મીઠાની મૂકી છે. પાણી આવ્યું ને ત્યાં ગધેડાને ઠેસ આવી. હવે ઠેસ આવી એટલે ગધેડો નીચે પડી ગયો. ગધેડો નીચે પડ્યો એટલે જે થેલીમાં મીઠું ભર્યું હતું ને એ પાણીમાં ઓગળી ગયું. ઓગળી ગયું એટલે વજન ઓછો થઈ ગયો. ગધેડાને તો મજા આવી, વાહ, પાણીમાં પલળી ગયું મીઠું, ઓગળી ગયું અને મારે વજન ઓછો થઈ ગયો, મને મજા પડી ગઈ. બીજે દિવસે ગધેડો મીઠું લઈને નીકળ્યો. એમને તો પેલી વાતની ખબર હતી હો, પાણીમાં પડીએ તો મીઠું ઓગળી જાય અને આપણે થઈ જાય હલકા, વજન લાગે નહીં. ગધેડા ભાઈ તો ફરી પાછા છાયને કરીને પાણીમાં પડ્યા, ફરી મીઠું ઓગળી ગયું. હા, આપણે તો હલકા હલકા થઈ ગયા. ત્રીજો દિવસ દરરોજ ગધેડો આમ કરવા લાગ્યો, દરરોજ મીઠું ઓગાળી નાખે. કુંભારને ખબર પડી ગઈ હો કે આ દરરોજ મીઠું પહોંચાડતો નથી તો મીઠું ક્યાં જાય છે. બધી વાતની ખબર કુંભારને પડી ગઈ. કુંભાર કે કંઈક કરવું પડશે આ ગધેડાને, ક્યાંક સબક શીખવવો પડશે આ ગધેડાને. એ દિવસે કુંભારે મીઠાની જગ્યાએ થેલામાં રેતી ભરી દીધી. શું ભરી દીધું? રેતી. રેતી ભરી ગધેડાના ખભા પર મૂકીને અને ગધેડો ચાલતો ચાલતો, પાણી આવ્યું ને, હા પાણી આવ્યું, હવે ગલોટીયું મારી જાઉં, બધું મીઠું ઓગળી જાય અને હું થઈ જાઉં હલકો હલકો. આમ કરીને વિચારીને ગધેડે જ્યાં ધુપકો મારી ગલોટિયું માર્યું ને, નીચે બેઠા ને ત્યાં તો પેલી રેતી છે ને ભાઈ ઓગળવાના બદલે ભારે ભારે થઈ હો, વજન થવા લાગ્યો. ગધેડો ભાઈ ઊંચું નથી થવાતું. મીઠું હોય તો ઓગળી જાય, પણ રેતી કાંઈ ઓગળે?
રેતી ઓગળે? રેતી ઓગળી નહીં, રેતી પાણીમાં પલળી એટલે વજન વધતો ગયો, વધતો ગયો. ઓ ઓ, ઓ, બાપા, ચલાતું નથી. ગધેડાને ખબર પડી ગઈ, હો, મેં જે મીઠું ઓગાળીને કામ ચોરી કરીને એનું આ પરિણામ છે. મારો વારો પાડી દીધો મારા માલિકે, આ કુંભારે મારો વારો પાડી દીધો. હવે પછી કોઈ દિવસ હું કામ ચોરી કરીશ નહીં, હું સાચું કરીશ ભાઈ. આવું કરાય નહીં. આ તો કીધું મેં રાજુ.
રાત છે.